મંગવાણા કચ્છ કડવા પાટીદાર લક્ષ્મીનારાયણ સનાતન સમાજ દ્વારા લક્ષ્મીનારાયણ મંદિર સુવર્ણ જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું.
મારું નામ ઉમેશભાઈ ડાયાલાલ નાથાણી અને હું ઉપપ્રમુખ છું આ સમગ્ર આયોજન સમિતિની અંદર. શ્રી મંગવાણા કચ્છ કડવા પાટીદાર લક્ષ્મીનારાયણ સનાતન સમાજ દ્વારા 50 વર્ષનું લક્ષ્મીનારાયણ મંદિરનો ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે સમગ્ર ભારતમાંથી અમારા મગવાણાના સમાજના પાટીદાર ભાઈ બહેનો, નિયાણીઓ અહીંયા મગવાણા ગામે આવી ગયા છે. આ એક અનેરો ઉત્સવ 50 વર્ષ પછી આવ્યો છે, એને મનાવવા સૌ થનગની રહ્યા છે. અને આ પ્રસંગે અમે અમારા પરિવારની નિયાણી, ફઈ અને જમાઈઓને પણ બોલાવી એનું સન્માન કરી અને ભેટ આપીને અમે સન્માન કરવાના છીએ. અને આટલા વર્ષો પછી આ ઉત્સવ ઉજવી રહ્યા છીએ ત્યારે જે વાયલી પેઢી છે, 20, 25, 15થી 20 વર્ષની પેઢી, એ લોકો પણ આપણી આ મગવાણા સમાજનો સંસ્કૃતિનો વારસો જાળવી રાખે અને આ જુએ કે સનાતન ધર્મ, લક્ષ્મીનારાયણ આ સમાજ અને આ મંદિરને 50 વર્ષ થયા છે, એનો મહિમા આજના યુગમાં સંસ્કૃતિમાં યુવાનોમાં ખૂબ જ જરૂરી છે. આ કાર્યક્રમ ટોટલ 4 દિવસનો છે અને 4 તારીખથી ચાલુ થશે, 8 તારીખ સુધી રહેશે. અને આ ઉપલક્ષ પ્રસંગે અમારી કુળદેવી મા ઉમિયાની ભાગવત કથા પર રાખી છે, મા ઉમા કથા રાખવામાં આવી છે. 4 દિવસ એ કથાનું પાન કરશે, જેથી કુળદેવીનું મહત્ત્વ શું છે એ આ બધાને ખબર પડે, આપણા ભાઈઓને, અને લક્ષ્મીનારાયણ ભગવાનનું મહત્ત્વ શું એ પણ ખબર પડે. 4 દિવસનો સમગ્ર કાર્યક્રમ છે અને કાર્યક્રમની અંદર ડાયરો, રાતના અને મહારાસ ગરબા અને વિવિધ અલગ અલગ કાર્યક્રમ પર રાખવામાં આવ્યા છે. ઉમા ભાગવત કથાના મુખ્ય વક્તા અમારા ગામના હરેશ રસિકલાલ જોશી છે, જે વ્યાસપીઠ પર બિરાજશે અને ઉમા જે માતાજી છે એની આખી કથાનું વર્ણન કરશે. આ સમગ્ર કાર્યક્રમની અંદર મુખ્ય યજમાન તરીકે અમારા જ ગામના પૂંજાલાલ ધનજી સિરવી પરિવાર છે, જે મુખ્ય યજમાન છે. તેમજ સર્વ ગામના મુંબઈના અહીંયા સમગ્ર ભાઈઓએ પોતાની શક્તિ પ્રમાણે આ કાર્યક્રમની અંદર પોતાનું યોગદાન આપ્યું છે અને કાર્યક્રમ એકદમ ખૂબ જ ધામધૂમથી સફળતાપૂર્વક આ કાર્યક્રમ પૂરો થશે. અને ત્યારબાદ આની અંદરથી જે ભંડોળ પણ આવશે એ ભંડોળ ધાર્મિક સત્કાર્યોમાં સમાજ દ્વારા વાપરવામાં આવશે, સમાજ એ ભંડોળ રાખશે નહીં.